મિત્રો, તમે પણ જીવનમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો તો આ વિડીયો ભગવાનને તમારા માટે જ મોકલ્યો છે. કૃપા કરીને વિડીયોના અંત સુધી ચોક્કસ જોડાયેલા રહો. જ્યારે પણ કોઈ વ્યક્તિ પૂજા કરવાનું શરૂ કરે છે ત્યારે ભગવાન ચોક્કસપણે તેની કસોટી કરે છે. ઘણીવાર તમારા મનમાં પ્રશ્ન આવે છે કે હું આટલી બધી પૂજા પાઠ કરું છું, ભક્તિ કરું છું, તો પણ મારા જીવનમાં મુશ્કેલીઓ કેમ આવે છે? હું તો મંદિર પણ જાઉં છું, દીપ, ધૂપ, ભોગ બધું જ ભગવાનને અર્પણ કરું છું અને મંત્ર જાપ કરું છું, તો પણ મારા જીવનમાં દુઃખ સમાપ્ત કેમ નથી થતો? તેમ છતાં ભક્તોના મનમાં એક જ વિચાર આવે છે, આપણને ફક્ત સુખ જ મળવું જોઈએ, જે જોઈએ એ આપણી ઈચ્છા મુજબ થવાનું શરૂ થવું જોઈએ અને આપણી બધી ઈચ્છાઓ પૂર્ણ થઈ જવી જોઈએ. પરંતુ એવું થતું નથી. ઘણી વખત ભક્તો અને સાધકોના જીવનમાં એક એવો સમય આવે છે જે તેમને સંપૂર્ણ રીતે તોડી નાખે છે. તેમની આસ્થા ડગમગી જાય છે. કેટલાક એવા ભક્તો છે જે ભગવાનનું નામ લેવાનું પણ બંધ કરી દે છે અને એવા ઘણા ભક્તો છે જે નાસ્તિક પણ બની જાય છે, કારણ કે તેઓ સંજોગોનો સહન કરી શકતા નથી અને તેઓ સમજી શકતા નથી કે તેમની સાથે આવું કેમ થઈ રહ્યું છે. મિત્રો, જ્યારે ભક્તો અને લોકો કહે છે કે તેઓ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, ત્યારે તેઓ તેમના જીવનમાંથી દુઃખ ઓછા થતા જ નથી. ક્યારે ભગવાન આપણી પ્રાર્થના સાંભળે છે અને ક્યારે આપણા જીવનમાંથી દુઃખો સમાપ્ત થશે, ક્યારેક ભગવાન આપણને આશીર્વાદ આપશે. તો આ તે સમયે છે જ્યારે કસોટી તેની ચરમસીમા પર હોય છે અને જો ભગવાનને પરીક્ષા ચરમ સીમા પર હોય છે ત્યારે સાધક સંપૂર્ણ રીતે તૂટી જાય છે અને વિખરાઈ જાય છે. આ વિડીયોમાં તમને તે સંકેત વિશે જણાવશું જેનાથી તમે જાણી શકશો કે ભગવાનની કસોટી ચરમસીમા એ છે અને આ તબક્કે તમારે પાર ઉતારવાનું છે. પરંતુ આ એવો સમય છે જ્યારે તમારે હાર ન માનવી જોઈએ. તો ચાલો તે સંકેત વિશે જાણીએ. સૌથી પહેલા સંકેત એ છે કે જ્યારે તમારી પરીક્ષા 99% પર પહોંચી ગઈ હોય ત્યારે તમારા જીવનમાં જે દુઃખ આવે છે તે તેની મર્યાદા પર હોય છે, અથવા તમે સમજી શકો છો કે દુઃખ અને પરેશાનીઓનો છેલ્લો પડાવે પહોંચી ગયા છે.
આ સમયે તમે વિચારો છો કે આ જીવનમાં આનાથી વધુ દુઃખ શું હોઈ શકે અથવા આનાથી વધુ ખરાબ નસીબ, તમારા જેવું ખરાબ જીવન કોઈ ન હોઈ શકે. હું આ દુનિયામાં સૌથી વધુ કમનસીબ છું. આવું એટલા માટે થાય છે કારણ કે ભગવાન દ્વારા લેવામાં આવેલી પરીક્ષાઓ આ છેલ્લો તબક્કો છે અને જે વ્યક્તિ કોઈ પણ જાતની હાર સ્વીકાર્યા વિના સ્વીકાર કરે છે તેઓને ભવિષ્યમાં સુખ જ સુખ પ્રાપ્ત થાય છે. ભગવાનની પરીક્ષા જ્યારે અંતિમ પડાવ પર આવે છે ત્યારે બીજી નિશાની એ છે કે ભગવાન તમારી પાસેથી બધું છીનવી લે છે, એટલે કે તમને રાજાથી રંક થતા વાર નથી લાગતી. કેમ કે તમારી પાસે નોકરી છે તો તમે તમારી નોકરી ગુમાવશો અને ધંધો કરો છો તો તમને ધંધામાં નુકસાન થઈ જશે, મંદી અસર કરી શકે અથવા તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે. આવી પરિસ્થિતિઓ તમને અને તમારા પરિવારને ઘેરી શકે છે અને તમને ઈર્ષ્યા કરશે અને તમારી સામે ઊભા રહેશે. તમે વિચારવા મજબૂર થશો કે મારી સાથે શું થઈ રહ્યું છે? હું ભગવાનમાં આટલી બધી શ્રદ્ધા રાખું છું છતાં ભગવાન મારી પરીક્ષા કેમ કરે છે? ભગવાનની કસોટીના છેલ્લા તબક્કા ત્રીજી નિશાની છે કે તમારા જીવનમાં દુઃખ અને મુશ્કેલીઓ એવી ચરમસીમાએ પહોંચી ગઈ છે કે ભગવાનમાં વિશ્વાસ રાખવાનો બંધ કરો છો. તમને એવું લાગવા લાગે છે કે ભગવાન હોતા નથી. આટલી બધી નિષ્ઠાપૂર્વક હું તેમની સેવા કરું છું, મેં તમારી જાતને તમને સમર્પિત કરે છે, છતાં ભગવાન મારી સાથે આ બધું કરે છે. તો મિત્રો, તમારા જીવનમાં પણ એવો સમય આવે હોય તો સમજી લો હવે તમારી ફાઇનલ પરીક્ષાઓ ચાલી રહી છે. તમારી નાની નાની પરીક્ષાઓ થઈ ગઈ છે, હવે આ અંતિમ પરીક્ષા છે જેમાં તમારે પાસ થવાનું છે અને જો તમે આ પરીક્ષા પાસ કરી લો તો ભગવાનને મળવું શક્ય છે. ચોથી નિશાની એ છે કે તમારે તમારું સામાન્ય સંપૂર્ણપણે ગુમાવી દીધું છે. ઉદાહરણ તરીકે, જ્યારે પણ તમે પૂજા અથવા ધ્યાનમાં બેસો છો, તમારા પરિવારના સભ્યો જેમ કે તમારા માતા પિતા, પત્ની અથવા ભાઈ કોઈ પણ, તેઓ બધા સામને સારું અને ખરાબ બોલવા લાગશે. ઘરમાં તમારું કોઈ માન નથી, કોઈ તમને માન આપતું નથી. ઘરે કોઈ સંબંધીઓ તમને એવી રીતે ટોણા મારવા લાગે છે કે આનાથી કોઈ કામ નથી, આ ભક્તિની પૂજા ઢોંગ કરે છે. ઘરમાં શું ચાલે છે? દુઃખ અને વેદના. તેને ચિંતા નથી કે મારે રાશન કેવી રીતે લાવવી, તેને પણ ચિંતા નથી. જો તે નોકરી નહીં કરે તો ઘરનો ખર્ચ કેવી રીતે થશે? પૈસાની બહુ તકલીફ છે, પણ એનાથી તમને શું? આવી રીતે મિત્રો, 36 પ્રકારની વાતો તમારા પરિજનોને સાંભળવી પડશે. આ ઉપરાંત તમારા નાના ભાઈ બહેન પણ તમને ઘણું કહેશે, તમારી અવગણના કરશે, તમારી નાખુશ થશે. ત્યારે તમને પણ લાગશે કે હું આ પરિસ્થિતિ કેમ કરું છું, મારા અસ્તિત્વ શું છે? જે આજે મેં આ બધી વાતો સાંભળી રહ્યા છો તો મિત્રો, તમને ભગવાનની ભક્તિમાં સતત સ્વસ્થ રહો છો તો આ ફક્ત અને ફક્ત તમારી પરીક્ષા ચાલી રહી છે. ભગવાન ફક્ત તમને પારખી રહ્યા છે. પાંચમી નિશાની જે પરીક્ષાના અંતિમ તબક્કામાં એક સાધક, એક ભક્તમાં હોય છે એ તે તમારું મન શારીરિક ખુશીથી વિચલિત થઈ રહ્યું છે. તમને કશું જ સારું લાગતું નથી. તમને ન તો સારું ભોજન, ન સારા વસ્ત્રો, ન સારા શારીરિક સુખ. તમે આ શારીરિક સુખનો પ્રાપ્ત કરવા માટે ભગવાનની ઉપાસના કરતા નથી, પરંતુ તમારું મન ઈશ્વરને પ્રાપ્ત કરવા લાગે છે. આનાથી ઉલટું મિત્રો, ઘણી વખત એવું થાય છે કે ભક્ત અથવા સાધક આ કસોટીઓથી ગભરાઈ જાય છે અને કેટલીક વાર પૂજા અને ધ્યાનમાં કરવાનું પણ છોડી દે છે. ઘણા લોકો એવું પણ વિચારે છે કે હવે બહુ થઈ ગયું, હવે હું ધ્યાન કે પૂજા નહીં કરું, ન હું અગરબત્તી દો કે પૂજા પાઠ કરીશ. પણ મિત્રો, જો ભૂલથી પણ તમારા મનમાં આવા વિચારો આવે તો તમે એક ક્ષણે પરીક્ષામાં નાપાસ થશો, કારણ કે આ જ તમારી ખરી પરીક્ષા છે. તમારે ધ્યાન કરવાનું બંધ ન કરવું જોઈએ. છઠ્ઠી નિશાની, તમને પરીક્ષાના આ છેલ્લા તબક્કામાં સંપૂર્ણ રીતે ભાંગી પડશો. ઘણીવાર તમને એવું પણ લાગે છે કે તમારા જીવનમાં અંધકાર સિવાય બીજું કંઈ નથી રહ્યું. મારું જીવન જ વ્યર્થ છે, મારાથી કોઈ ખુશ કે પ્રસન્ન નથી, આ સંસારમાં કોઈ મારું નથી, હું કે જીવી રહું, ન તો મારો કોઈ કામ થઈ રહ્યું છે અને ન તો તમે ભગવાન મળ્યા અને ન તો હું તમારા પરિવારને કંઈ આપી શકું છું. પરંતુ અહીં તમારે તે ધ્યાનમાં રાખવું પડશે કે આવા સમયે મારે બિલકુલ ભાંગી ન જવું જોઈએ, કારણ કે આ તમારી કસોટીનો છેલ્લો તબક્કો છે. જ્યારે ભગવાન દ્વારા લેવામાં આવતી પરીક્ષા તેની ચરમસીમા પર હોય છે.
ત્યારે સાતમી નિશાની એ છે કે તમે તમારા વચ્ચેનો તફાવત સમજી શકો છો અને અન્ય જ્યારે તમે તમારા મિત્રો અને સંબંધીઓની અલગ થઈને તમારું જીવન જીવવાનું શરૂ કરી રહ્યો છો, ત્યારે તમને છોડી દે છે, ત્યારે તમારો વિશ્વાસ તોડે છે, તમામ વિશ્વાસ સાથે દગો કરે છે અને તમને હવે કોઈની પાસેથી કોઈ આશા નથી, કારણ કે ભગવાને તમને આ કસોટીમાંથી બચાવ્યા છે. આ દ્વારા તે તમને તમારી પોતાની શક્તિઓ પર વિશ્વાસ કરવાનું શીખવવામાં આવે છે. તો મિત્રો, જો તમે પણ ભગવાનની કસોટીના આ અંતિમ તબક્કામાં પહોંચી ગયા છો, ત્યાં દુઃખ હશે પણ જીવનની મર્યાદા ઓળંગી ગઈ છે, તો થોડી વાર રાહ જુઓ. ખુશી તમારીથી દૂર નથી. તમારી પરીક્ષા ખૂબ જ ટૂંક સમયમાં સમાપ્ત થવાની છે. તેઓ કહે છે કે તમારે આ નિયતિત છે, તમને કંઈ આપવા જઈ રહ્યા છે. પછી દરેકની પહેલી કસોટી થાય છે. હિંમતથી કામ કરવું પડશે અને થોડા દિવસો પછી લોકોને તમારી સફળતાની વાર્તા જણાવો. તેથી આ સમયે હાર ન માનો અને નિષ્ફળ થશો. તો મિત્રો, અહીં વધારે પૂજા પાઠ કરવાવાળા વ્યક્તિ દુઃખી કેમ થાય છે તે તમે આ વિડીયોમાં જાણ્યું. તો મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરજો.